નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં વરસાદના નવા રાઉન્ડ અને ચોમાસાની વિદાયને લઈને મોટા સમાચાર સામે આવ્યા. હવામાન નિષ્ણાંતોએ મોટી આગાહી આપી દીધી છે. આખે આખું ગુજરાત હવે સાવધાન થઈ જજો, કારણ કે વરસાદનો આ છેલ્લો રાઉન્ડ તો હશે, પરંતુ આ અંતિમ રાઉન્ડ અતિ ભયંકર અને ત્યાર પછી ચોમાસાની વિદાય હવે નજીક આવી ગઈ છે તેવું કહેવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલની આગાહી અનુસાર અત્યારે અઠ્યાવીસ તારીખે જે શરૂ થયેલો વરસાદનો રાઉન્ડ છે તે તમને ત્રણ સપ્ટેમ્બર સુધી જોવા મળશે. એટલે કે હવે પછીના આ ચાર દિવસ ગુજરાત માટે અતિ ભારે રહેશે. ત્રણ તારીખ સુધી ગુજરાતમાં રીતસરનું મેઘતાંડવ થશે અને આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ગણવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો, ઉત્તર ગુજરાતમાં છ ઇંચથી વધારે વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં તો દસ ઇંચથી આસપાસના વરસાદો પડી શકે આગામી અડતાલીસ થી બોતેર કલાકની અંદર તેવી આગાહી આપી દેવામાં આવી છે. આ સાથે મિત્રો, ભારે વરસાદને કારણે તાપી નદી, નર્મદા નદી અને સાબરમતી જેવી નદીઓમાં અત્યારે જળસ્તર વધી શકે. પહેલેથી જળસ્તર વધી રહ્યા છે અને જો વધારે વધશે તો પૂર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે. બીજા નંબર ઉપર મિત્રો, નવરાત્રીના અંતિમ દિવસોમાં પણ વરસાદની ભારે વરસાદની શક્યતા છે. અને અંબાલાલ પટેલની આગાહી મુજબ મિત્રો, ત્રીસ સપ્ટેમ્બર પછી ચોમાસું રાજ્યમાંથી વિદાય લેશે. એટલે કે મિત્રો, હવે જે છે તે ખાસ કરીને ચોમાસાને માત્ર એક મહિનો રહ્યો છે. ત્રીસ સપ્ટેમ્બર પછી ચોમાસું જે છે તે ગુજરાતમાંથી વિદાય લેશે. ઓક્ટોબર મહિનામાં પણ હળવા ઝાપટા પડશે તેવું કહેવામાં આવ્યું છે. એટલે કે વિદાય પછી પણ દિવાળી સુધી મિત્રો ઝાપટા શરૂ રહેશે તેવું કહેવામાં આવ્યું છે. અને આ વર્ષનો વરસાદ ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે, જે હવે છેલ્લે છેલ્લે એક મહિનાની અંદર આવશે. આ વરસાદ ખેડૂતોને ઘણો કામનો ઉપયોગી બનશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો વચ્ચે મોટા સમાચાર આવ્યા. અમેરિકા ઘૂંટણીએ મોટી નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ભારત ઉપર જે ટેરિફ લાદવામાં આવ્યો અમેરિકા તરફથી, ત્યાર પછી ભારતની સ્થિતિ થોડી કફોડી બની. જેમ કે મિત્રો, હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ ઉદ્યોગમાં એટલી મંદીની અસર છે કે ત્યાં મિત્રો સો થી બસો જેટલા કારીગરોને સુરતમાંથી જે છે તે છુટ્ટી આપી દેવામાં આવી છે. ઘણા બધા લોકો કારીગરોને રજા આપી રહ્યા છે. પરંતુ બીજી તરફ મિત્રો જણાવી દઈએ તો અમેરિકાનો જે એજન્ડા હતો, ભારતને જે દબાવવા માંગતું હતું તે ફ્લોપ ગયો છે. જ્યાં દર્શક મિત્રો, વોશિંગ્ટન ડીસી ભારતીય ઉત્પાદનો ઉપર પચાસ ટકાનો ટેરિફ લાગ્યા બાદ અમેરિકાએ હવે ભારત તરફ દોસ્તીનો હાથ લંબાવ્યો છે તેવા સમાચાર. કારણ કે મિત્રો, અમેરિકાને એવું હતું કે ભારત ઉપર પચાસ ટકા ટેરિફ લાદશું, ત્યાર પછી ભારત જે છે તે ઘૂંટણીએ આવશે અને ભારત જે છે તે અન્ય દેશો સાથેના સંબંધો તોડશે, બીજા દેશો પાસેથી તેલ લેવાનું પણ બંધ કરશે. પરંતુ મિત્રો, ભારતે આનો વળતો જવાબ આપ્યો છે. સમુખનું રશિયા પાસેથી તેલ વધારે લેવા માંડ્યું છે ભારત અને અમેરિકાને નજરઅંદાજ કરી દીધું છે ભારતે. આનાથી અમેરિકાની મોટી બેજતી થઈ છે આખા દુનિયાભરની અંદર. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ તો ભારતની શાંત મક્કમ કૂટનીતિથી અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પરેશાન થયા છે. તે મિત્રો અત્યારે જે છે તે ખાસ કરીને વિશ્વભરની અંદર ડોનાલ્ડ ટ્રમ્પની ખૂબ વધારે ટીકા થઈ રહી છે. ભારતનું જે આ મૌન છે, ભારતની મિત્રો અત્યારની જે આ પરિસ્થિતિ છે અને સામો જવાબ આપવાની નીતિ છે, આને કારણે ડોનાલ્ડ ટ્રમ્પ પરેશાન છે. ભારતે અમેરિકા દ્વારા લાદવામાં આવેલા પચાસ ટકા ટેરિફ પર કોઈ સત્તાવાર પ્રક્રિયા ન આપી. અમેરિકાને મિત્રો એવું હતું કે ભારત ઉપર આટલા ટેક્સ, આટલા ટેરિફ લાદવામાં આવશે ત્યાર પછી ભારત હાફડું ફાફડું થશે, પરંતુ ભારતને જાણે કોઈ અસર ના થાય હોય, કોઈ અસર ના પડી હોય તેવું રિએક્ટ કર્યું, જેથી અમેરિકાની મિત્રો આ નીતિ જે છે તે ફેલ ગઈ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં દર્શક મિત્રો તમે જાણો છો કે ગેસ સિલિન્ડરના ભાવ ખૂબ જ વધી રહ્યા છે. અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર ગેસ સિલિન્ડરનો ભાવ આઠસો ને પચાસ રૂપિયા ચાલી રહ્યો છે. ત્યારે હવે પહેલી તારીખ પણ ખૂબ નજીક છે. દર મહિનાની પહેલી તારીખે ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર થતા હોય છે. ત્યારે આ વખતે કેટલો ભાવ ઘટાડો થશે કે નહીં, મોટા સમાચાર જાણીએ તો મિત્રો ગુજરાતની વિધાનસભામાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન છે. ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે. એટલે કે મિત્રો જ્યાં જ્યાં ભાજપની સરકાર બીજા બધા રાજ્યોની અંદર છે ત્યાં ભાજપની સરકાર બધા લોકોને પાંચસો રૂપિયામાં ગેસ આપી રહી છે. તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે તેવી માંગણી કોંગ્રેસના અમિત ચાવડા દ્વારા કરવામાં આવી હતી. આ સવાલનો જવાબ આપતા જે છે તે મિત્રો ભાજપ સરકારના ભીખુસિંહ પરમારે કહ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર અત્યારે વિચારણા કરી રહી છે. આ વાતને પણ મિત્રો જે છે તે અત્યારે છ મહિના પૂરા થઈ ગયા છે, હજુ પણ કોઈ ભાવ ઘટાડો કરવામાં નથી આવ્યો. ત્યારે મિત્રો અત્યારે લોકોની એવી આશા છે કે હવે પહેલી તારીખ ખૂબ નજીક છે અને પહેલી તારીખે સરકાર ગેસ સિલિન્ડરમાં ભાવ ઘટાડો કરશે. મિત્રો તમારા મતે ગેસ સિલિન્ડરનો ભાવ કેટલો હોવો જોઈએ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો વિદ્યાર્થીઓને બે લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. જ્યાં મિત્રો જો તમારા બાળકો પણ શાળાઓમાં અને કોલેજોમાં અભ્યાસ કરે છે તો તમને પણ સ્કોલરશીપ મળશે, વંચિત ના રહી જતા. ઘણા બધા લોકોને મિત્રો યોજના વિશે ખબર જ નથી હોતી, જેથી તેઓ લાખો રૂપિયાની સહાય મેળવી શકતા નથી. પરંતુ મિત્રો આ વિડીયોના માધ્યમથી તમને જણાવું તો આ સરકારની એમવાય એસવાય યોજના છે, જેનું આખું નામ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. આ યોજનાની અંદર સરકાર જે છે તે મિત્રો વિદ્યાર્થીઓને બે લાખથી લઈને ચાર લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. પહેલા નંબર ઉપર મિત્રો આ સહાય કોને મળે છે તો ધોરણ દસની એની પરીક્ષામાં એસી ટકાથી વધારે પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળશે. બીજા નંબર ઉપર મિત્રો સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટે ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાંથી ધોરણ બારની વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ એટલે કે સાયન્સ અને કોમર્સ બંનેની પરીક્ષામાં નેવું ટકા કે તેથી વધારે જો પર્સન્ટાઇલ આવ્યા હોય તો આવા વિદ્યાર્થીઓને જે છે તે મિત્રો સહાય મળશે. પરંતુ મિત્રો એની એક કન્ડિશન છે કે તમારી વાર્ષિક આવક જે છે તે પરિવારોની જે છે તે ચાર લાખ પચાસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ તો તમને આ સહાય મળશે. કારણ કે બાળકો જે ભણવા માંગે છે અને તેમની પાસે પૈસા નથી હોતા, પરિવારની આવક નથી હોતી, તો સરકાર હવે પૈસા આપશે, હજાર બે હજાર નહીં લાખો રૂપિયા, બે થી ત્રણ લાખની પણ મિત્રો જે છે સ્કોલરશીપ આ યોજનાની અંદર મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતો માટે કરવામાં આવી મોટી જાહેરાત. હવે ગુજરાત રાજ્યના ખેડૂતોની આવક ડબલ થશે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો ખેડૂતોની આવક વધારવા માટે સરકાર અત્યારે એક નવી યોજના ઉપર કામ કરી રહી છે. આ યોજના વિશે મિત્રો ખાસ ખુદ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી. ત્યારે મિત્રો ખેડૂતો તેમનો પાક જે છે તે અત્યારે સીધા માર્કેટ યાર્ડમાં વેચતા હોય છે, ત્યાર પછી યાર્ડવાળા વેપારીઓને વેચે છે અને વ્યાપારીઓ ગ્રાહકને વેચે છે. આમ મિત્રો ખેડૂતનો પાક લોકો સુધી પહોંચે તેની વચ્ચે ત્રણથી ચાર ઇન્ટરમીડિયેટ કહી શકાય, એટલે કે વચેટિયાઓ આવે છે. તેની જગ્યાએ મિત્રો ખેડૂત સીધે સીધો પાક ગ્રાહકોને ખરીદી શકે તેવી મિત્રો સરકાર યોજના બનાવી રહી છે અને આનાથી ઘણો બધો ફાયદો થશે. જ્યાં મિત્રો ખેડૂતો માર્કેટ યાર્ડમાં ભાવ વેચે છે, ત્યાર પછી યાર્ડવાળા કમિશન ખાઈને વ્યાપારીઓને આપે છે, વ્યાપારી પોતાનું કમિશન લઈને લોકો સુધી પોતાનો માલ પહોંચાડે છે. આની જગ્યાએ જો ખેડૂત સીધે સીધો લોકોને સીધે સીધો ગ્રાહકોને પોતાનો માલ વેચશે કે તો મિત્રો ખેડૂતોને આનું સૌથી વધારે કમિશન મળે છે અને આવક પણ ખેડૂતોની વધે છે. આ માટે ચારસો જેટલા ખેડૂતો સાથે વાતચીત પણ કરવામાં આવી છે અને મોટા પાયે મિત્રો કૃષિમંત્રી દ્વારા આ યોજના અંગે ચર્ચા વિચારણા કરી છે. જો મિત્રો આ યોજના લાગુ થશે તો આ એક ગુજરાત રાજ્યના ખેડૂતો માટે મોટો ફાયદાકારક નિર્ણય રહેશે, કારણ કે ખેડૂતો ત્યાર પછી પોતાની આવક બમ્પર ઉછાળી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવવામાં આવ્યો. એઆઈ અને ટેકનોલોજીનો જમાનો મિત્રો આવી ગયો છે. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો અત્યારે જે છે ત્યાં એઆઈ અને ટેકનોલોજીનો જમાનો છે. વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ પ્રગતિ કરી રહી છે, પરંતુ આનાથી તમને મિત્રો એવું લાગતું હશે કે ઘણો બધો ફાયદો થઈ રહ્યો છે, કામો ઝડપી બની રહ્યા છે, લોકોને સુવિધાઓ મળી રહી છે, પરંતુ બીજા નંબર ઉપર આને ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવ્યો. કોણે ગણાવ્યો? તો મિત્રો બિલ ગેટ્સ નામનો જે વ્યક્તિ છે તે અત્યારે દુનિયાનો સૌથી ધનિક વ્યક્તિ છે, સૌથી વધારે પૈસાવાળો વ્યક્તિ છે. તેમણે આ એઆઈ અને ટેકનોલોજીને જે રોબોટિક્સ આગળ વધી રહ્યું છે તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો, કારણ કે મિત્રો અત્યારે જે છે તે બધા જ કામો રોબોટિક્સ દ્વારા શક્ય બન્યા છે. રોબોટ એવા આધુનિક બનાવી નાખવામાં આવ્યા છે કે જે માણસોના કામ કરે છે, જેમ કે રસોઈ બનાવવાથી લઈને ખેતરમાં ખેતી કરવાથી લઈને વાહન ચલાવવા, બધા કામ એક રોબોટ કરતું જોવા મળ્યું છે. આને મિત્રો ભવિષ્ય માટે એટલે માં ખતરો ગણાવવામાં આવ્યો છે, કારણ કે જો આ બધા કામ જે છે તે રોબોટિક્સ દ્વારા જો એક રોબોટ કરી જશે તો માણસોની નોકરી ઉપર મોટા સવાલ ઊભા થશે, માણસોની નોકરી જે છે તે ઓછી મળશે તેવી પણ જે છે તે મિત્રો વાત કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ, સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની સહાય સરકાર તરફથી આપવામાં આવશે. મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજ વાયરલ થતા હોય છે, જેમાંથી અત્યારે એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં સરકાર ફ્રી સ્કૂટી સ્કીમ હેઠળ છોકરીઓને ગાડીઓ લેવા માટે, સ્કૂટી ખરીદવા માટે પાસઠ હજાર રૂપિયાની સહાય આપશે. આ દાવો જે છે તે મિત્રો પીઆઈબી દ્વારા ખોટો ગણાવવામાં આવ્યો છે. તો જો તમારી પાસે પણ આવો કોઈ મેસેજ આવે છે પાસઠ હજાર રૂપિયા સહાય ગાડી લેવા માટે, ઇગ્નોર કરવાનું રહેશે મિત્રો. આ પ્રકારના જેટલા પણ મિત્રો તમારી સુધી આ પ્રકારના કોઈ મેસેજ આવે છે અથવા કોઈ યોજના વિશે તમને જાણવા મળે છે તો ભરોસો કરવો નહીં. સરકાર કોઈ પણ રૂપિયા ગાડી ખરીદવા માટે અત્યારે આપી રહી નથી. માત્ર ખેડૂતોને પોતાનું કોઈ વાહન ખરીદવા માટે કિસાન પરિવહન યોજના અંતર્ગત સરકાર પૈસા આપે છે, પરંતુ બીજા કોઈને મિત્રો ગાડી ખરીદવા માટે કોઈ સહાય અત્યારે મળતી નથી. તો આવી યોજનાથી બચીને રહેવું. આ મિત્રો તમને છેતરવાની એક ચાલ હોઈ શકે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો યુદ્ધ માટે તૈયાર રહેજો, રક્ષા મંત્રીએ આપ્યું મોટું નિવેદન, દરેક ભારતવાસીઓ ખાસ જાણજો. કારણ કે મિત્રો, તમે જાણો છો કે અત્યારે વિશ્વભરની અંદર યુદ્ધો ચાલી રહ્યા છે, તેની વચ્ચે ભારત પાકિસ્તાનનું સતત દબાણ વધી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો જે છે તે રક્ષણ મંત્રી રાજનાથસિંહ દ્વારા શસ્ત્ર દળોને કહી દેવામાં આવ્યું છે કે તેઓએ તમામ પ્રકારની સુરક્ષાના પડકારો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ. રાજનાથસિંહના મતે મિત્રો જે છે તે ખાસ કરીને જાહેરાત કરતા તેમણે જણાવ્યું કે સશસ્ત્ર દળોએ ટૂંકા ગાળાની સંઘર્ષથી લઈને લાંબા ગાળાના યુદ્ધ માટે પણ તૈયાર રહેવું પડશે. એટલે કે ટૂંકા ગાળાના સંઘર્ષથી લઈને પાંચ વર્ષ સુધી ચાલી રહેલા યુદ્ધ માટે પણ મિત્રો તૈયાર રહેવું પડશે ભારતે. કારણ કે મિત્રો અત્યારે જીઓપોલિટિકલ જીઓપોલિટિકલ યુદ્ધ જે છે તે મિત્રો સંપૂર્ણપણે અણધાર્યું બની ગયું છે. તેની વચ્ચે મિત્રો બુધવારે સંરક્ષણ મંત્રીએ મધ્યપ્રદેશના મહુવામાં મિત્રો જે છે તે આર્મી વોરને લઈને મોટી જાહેરાત કરી હતી. ત્યાં મિત્રો તેઓ જે છે તે કોલેજમાં રણ સંવાદ પરિષદને સંબોધન આપ્યું હતું, જ્યારે મિત્રો તેમણે જણાવ્યું કે તેમણે કહ્યું કે ભારત કોઈ પણની જમીન ઈચ્છતું નથી અને ભારત સૌથી પહેલા ક્યારેય પણ યુદ્ધ શરૂ કરતું નથી, પરંતુ જો પ્રાદેશિક અખંડતાના માટે રક્ષાની વાત આવી તો ભારત કોઈ પણ હદ સુધી જવા માટે તૈયાર છે અને યુદ્ધની તૈયારીઓ માટે અત્યારથી જ રેડી રહેવા માટે પણ જે છે તે દળોને કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતના રાજકારણમાં મોટી નવાજૂની થવાના એંધાણ. જી હા દર્શક મિત્રો, જણાવી દઈએ તો ગુજરાતના મંત્રીમંડળ ફેરવવાના છે. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં મોટા ફેરફારની સંભાવના છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર મંત્રીમંડળના વિસ્તરણ માટેની યાદી જે છે તે તૈયાર જરૂર કરી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો તમને જણાવી દઉં તો છેલ્લા સત્યાવીસ મહિનાના રિપોર્ટ કાર્ડના આધારે આ નિર્ણય લેવામાં આવશે. જેવા પણ એવા મંત્રીઓ છે કે જેનું પ્રદર્શન અપેક્ષા મુજબ નથી રહ્યું, એટલે કે મિત્રો જે એવા મંત્રીઓ કે જે કામ યોગ્ય રીતે નથી કરી રહ્યા કે જેનું પ્રદર્શન યોગ્ય નથી રહ્યું તેમને પડતા મૂકવામાં આવશે અને લગભગ દસ નવા ચહેરાઓ મંત્રીમંડળમાં લાવવામાં આવશે તેવી પણ જાહેરાત જે છે તે ગુજરાત સરકાર તરફથી કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદીની મોટી ભેટ ખાસ કરીને દરેકે દરેક ગુજરાતવાસીઓ માટે કરી દેવામાં આવી છે મોટી જાહેરાત. જ્યાં દર્શક મિત્રો નરેન્દ્ર મોદીએ જે છે તે મોટી જાહેરાત કરતા તેમણે જણાવ્યું અને અમેરિકા સાથે ચાલી રહેલા અત્યારે જે ટેરિફ વિવાદો છે તેના ઉપર પણ મિત્રો મોદીજીએ હુંકાર કરતા કહ્યું કે ભલે ગમે તેવા દબાણો અમેરિકા તરફથી બનાવવામાં આવે તો પણ દેશના જે નાના માણસો છે, નાના ઉદ્યોગ કરનારાઓ છે તેમને કોઈ અસર નહીં થવા દઈએ. એટલે કે મિત્રો મોદીજીએ કહ્યું કે દેશના નાના ઉદ્યોગકારીઓ, ખેડૂતો અને પશુપાલકોનું અહિત ક્યારેય પણ થઈ દેવામાં આવશે નહીં, અહિત જે છે તે સરકાર થવા દેશે નહીં. તેમણે પોતાના સંબોધનમાં ઓપરેશન સિંદૂરને લઈને પણ કેટલીક જાહેરાત કરી અને મોદીજીએ મિત્રો દિવાળી પહેલા જે ભેટ આપી રહ્યા છે તેના વિશે પણ કહ્યું કે સરકાર દિવાળી પહેલા જીએસટી દરોમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે, જેનાથી દરેકે દરેક દેશના નાગરિકોને મોટો ફાયદો મળશે, કારણ કે જીએસટીના દરો બદલશે ત્યાર પછી જીવન જરૂરી જેટલી પણ વસ્તુઓ છે તે સસ્તી દવાના એંધાણ દેખાઈ રહ્યા છે અને જીએસટી ઘટાડવામાં આવશે, જેથી દરેકે દરેક મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો માટે વસ્તુઓ સસ્તી થશે. અને મોદીજી મિત્રો ખાસ જે અત્યારે દબાણ બની રહ્યું છે અમેરિકા તરફથી તેને લઈને પણ લોકોને ચિંતા કરવાની નથી તેવું કહ્યું. નાના ધંધાકારીઓ છે, ઉદ્યોગકારો છે તેમથી લઈને ગરીબો, પછાત વર્ગ, ખેડૂતો અને પશુપાલકોને દરેક વર્ગને જે છે તે રાહત થવાની છે તેવું પણ તેમણે જણાવ્યું. પરંતુ મિત્રો, અહીંયા તમને જણાવી દઈએ, મોદીજી તો જણાવીને ચાલ્યા ગયા છે, પરંતુ આ અમેરિકા તરફથી જે ટેરિફ લાગવામાં આવ્યા છે તેની અસરો શરૂ થઈ ચૂકી છે. ભલે મોદીજીએ કહ્યું કે નાના ઉદ્યોગકારોને કોઈ અસર નહીં થવા દઈએ, પરંતુ મિત્રો અત્યારે હીરા ઉદ્યોગ અને ટેક્સટાઇલ માર્કેટની અંદર મંદી આવી રહી છે. હીરા ઉદ્યોગમાં આજે મિત્રો સુરતની અંદર એક દાખલો બન્યો છે, જેમાં સૌથી વધારે કારીગરોને રજા પણ આપી દેવામાં આવી છે કંપનીની અંદર. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો પાક ધિરાણને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાત રાજ્યના મોટા ભાગના ખેડૂતો પાક ધિરાણ લોનનો લાભ લઈ રહ્યા છે, પાક ધિરાણ લોન લીધેલી છે, જેને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ઘણા બધા ખેડૂતો મંડળી પણ કહે છે. તો જો મિત્રો તમે ખેડૂત હોય તો તમે પાક ધિરાણ લોન અથવા મંડળી લીધેલી જ હશે, મોટા ભાગના ખેડૂતો આ લેશે. ત્યારે મિત્રો અત્યારે તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોમાં એક મોટી માંગ હતી. પહેલા જે છે તે મિત્રો ખેડૂતો એવી માંગ કરી રહ્યા હતા કે પાક ધિરાણ લોનની અંદર જે છે તે માફ કરી આપવામાં આવે, કારણ કે બીજા રાજ્યોમાં પણ થઈ રહી હતી. ત્યાર પછી ગુજરાતમાં ખેડૂતોને એવું મિત્રો જાણવા મળ્યું, ગુજરાતના ખેડૂતોને એવું થઈ ગયું કે હવે સરકાર તરફથી કોઈ લોન માફી નહીં કરવામાં આવે. ત્યારે મિત્રો હવે ગુજરાતના ખેડૂતોએ પાક ધિરાણ લોનને લઈને મોટી બીજી માંગણી કરી છે. હવે મિત્રો ખેડૂતો એવું જણાવી રહ્યા છે કે જો લોન માફ ના કરવામાં આવે તો ઓટો રિન્યુની સુવિધા કરી આપવામાં આવે, એટલે કે સરકાર ખેડૂતોને ભલે લોન માફ ના કરી આપે, પરંતુ જો ઓટો રિન્યુની સુવિધા આપે તો દર વર્ષે મિત્રો જે લીધેલી લોન છે તેની નવા જૂની ન કરવી પડે. ખેડૂતો નવા જૂની કરવા માટે લીધેલી લોનની નવા જૂની કરવા માટે જે છે તે વ્યાજેથી પૈસા લાવે છે. તો જો સરકાર ઓટો રિન્યુની સુવિધા આપે તો ખેડૂતોએ વ્યાજેથી બહારથી પૈસા લાવીને લોનની નવા જૂની દેખાડવાનો ના રહે તેવી મિત્રો ખાસ કરીને ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો લોકોના કામ થતા નથી અને આને લઈને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી. જ્યાં મિત્રો ગુજરાતમાં જાણે સરકારી કર્મચારીઓમાં બેસતા સરકારી કર્મચારીઓ કે સરકારી કચેરીઓમાં બેસતા લોકોનું રાજ હોય તેવું લાગી રહ્યું છે, જેવું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. તેની વચ્ચે ખુદ મિત્રો ભાજપના જ ધારાસભ્યોએ મોટી જાહેરાત કરતા જણાવ્યું છે, તેમના મત વિસ્તારમાં પ્રશ્ન સમસ્યાઓ ઉકેલવામાં આવતી નથી, આવું ભાજપના ખુદ ધારાસભ્યો અત્યારે જણાવી રહ્યા છે. આ જોતા મિત્રો સરકારે ફરી એકવાર સરકારી બાબુઓને સૂચના આપવી પડી કે ધારાસભ્યોના કામ કરો, કારણ કે મિત્રો ભાજપના ધારાસભ્યો ઘણું કામ કરવા માંગે છે, પરંતુ સરકારી કચેરીમાં બેસેલા જે માણસો છે, સરકારી કચેરીઓમાં જે કર્મચારીઓ છે તે મિત્રો કામ કરતા નથી, જેને આપણે સરકારી બાબુઓ પણ કહીએ છીએ. હાલ મિત્રો ભાજપના ધારાસભ્યો જ વિવિધ પ્રશ્નો મુદ્દે જે છે તે સરકારને કરેલી રહેલી રજૂઆતના પત્રો વાયરલ થયા. જેમ કે થોડા દિવસ પહેલા મિત્રો ધારાસભ્ય હાર્દિક પટેલે પણ વિરમગામમાં ગટરની સમસ્યાનો ઉકેલ ન થતા આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી અને લોકો પણ મિત્રો કંટાળી ગયા છે, કારણ કે સરકારી કર્મચારીઓની અંદર જે છે તે મિત્રો ઘમંડ હોય તેવું લાગી રહ્યું છે. લોકો જ્યારે કામ કરાવવા જાય છે ત્યારે પણ મિત્રો જે છે તે સભ્યતા અમુક કર્મચારીઓમાં નથી હોતી તેવું લાગી રહ્યું છે. મિત્રો આ મામલે તમારું શું કહેવું છે? તમે જ્યારે કોઈ સરકારી કામ કરાવવા જાઓ છો, કોઈ પણ વસ્તુ હોય તમારા એરિયાને લઈને, તેનો મિત્રો તમારો અનુભવ કેવો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે મોટા સમાચાર. બે હજાર રૂપિયાના હપ્તા અંગે તારીખ અને હપ્તા વધારા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, તમને જણાવી દઈએ તો છેલ્લો હપ્તો ખેડૂતોને બે ઓગસ્ટના રોજ ખાતામાં આવ્યો છે. ત્યાર પછી હવે આવનારો હપ્તો ક્યારે આવશે તેની તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, દર હપ્તા વચ્ચે ચાર મહિનાનો લગભગ અંતરાલ હોય છે. ત્યારે આવનારા હપ્તાની વાત કરીએ તો અત્યારે ઓગસ્ટ મહિનામાં હપ્તો આવ્યો છે, એટલે કે હવે આવનારો હપ્તો જે છે તે મિત્રો તમને બે ડિસેમ્બર સુધીમાં જોવા મળી શકે. પરંતુ મિત્રો, તેની વચ્ચે તમને જણાવી દઈએ તો હવે બે મહિના પછી દિવાળી પણ આવી રહી છે અને જનરલી મિત્રો એવું થતું હોય છે કે જ્યારે પણ દિવાળી નજીક ક્યારે પણ હપ્તો ખાતામાં આવવાનો હોય ત્યારે મિત્રો સરકાર તેને દિવાળીની આસપાસ આપવાની કોશિશ અને ટ્રાય કરે છે. આવું છેલ્લા બે વર્ષથી થતું આવ્યું છે. તો એનાથી મિત્રો નવ્વાણું ટકા ચાન્સ છે કે તમને આ હપ્તો જે છે તે ઓક્ટોબર મહિનાની અંદર મળી જવો જોઈએ, એટલે કે જે દિવાળીવાળો મહિનો છે તેની અંદર મળી જવો જોઈએ. જો કે મિત્રો, આ અંગે ઓફિશિયલી સ્ટેટમેન્ટ હજુ કોઈ પણ સરકારે આપી નથી, જે જાહેરાત કરી નથી. જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવીશું. સાથે જ હપ્તા વધારા અંગે વાત કરીએ તો મિત્રો, ગુજરાત સિવાયના ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે અને ભાજપ ત્યાં બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપી રહી છે. જેમ કે મધ્યપ્રદેશની અંદર અને રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં ભાજપની સરકાર ખેડૂતોને બે હજારની જગ્યાએ ચાર હજારના હપ્તા આપી રહી છે. હવે ગુજરાતના ખેડૂતો પણ માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ ચાર હજારના હપ્તા આપવામાં આવે. મિત્રો, તમારું શું કહેવું છે? ગુજરાતને પણ મિત્રો હપ્તા વધારા કરી આપવા જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.